ચાર આઠ માની આગળ બેસીને વલોણામાં લગાવે ને માને કીધું કે માં, મને તો ભૂખ લાગી છે, કંઈક આપ જમવાનું આપ, કંઈક જમવાનું આપ. માં કે પણ લાલા, તારા માટે તો આ દધી મંથન કરું છું, આમાંથી જે માખણ નીકળી તને જ ખવડાવું છું. માં, એમાં તો વાર લાગે, મને તો હમણાં જ ભૂખ લાગી છે. તો લાલા બીજું શું કરું? સવારનો પોર, પ્રભાતનો પોર, લે તને ધવડાવું. અને મા લાલાને ધવડાવવા પોતાના ખોળામાં લીધા. પણ ભગવાનને એક લીલા કરવી હતી, એટલે ભગવાને એક વિશેષ લીલામાં પ્રગટ કરી છે. ભગવાન પૈપાન કરતા હતા. એક બાજુ ચૂલા ઉપર માએ ગંગી ગાયના દૂધ આજે મૂકેલા, અને જ્યાં દૂધ મૂક્યા હતા એ ચૂલાની અંદર પરમાત્માએ વિશિષ્ટ અગ્નિ પ્રજ્વલિત કર્યો. ભગવાનને એમ કે માને હું વાલો છું કે ઓલું દૂધ ઉભરાય એ વધારે વાલો છે જોઉં. પણ ત્યાં તો અગ્નિ વિશિષ્ટ પ્રજ્વલિત થયો અને એ દૂધ ઉભરાણું. ખોળામાં રહેલો લાલો ધવરાવતા ધવરાવતા લાલાને મૂક્યો નીચે અને ઉતાવળમાં માં ગયા ઓલા દૂધના દેગ ઉતારવા માટે. ઉભરાતી દૂધની દેગ ઉતારવા માટે જ્યાં માં ગયા અને લાલાને લાગ્યું કે મારા કરતા દૂધ વધારે વાલું છે. બળ્યો બાજુમાં પડ્યો તો પથરો લઈ અને જે ગોળીમાં દધી મંથન કરતા હતા, આજે પહેલી વારમાં ભાવથી દધી મંથન કરતા હતા, અને ભગવાને માર્યો પથરો, ગોળી ફૂટી, આખા ઘરમાં રેલમ છેલ થઈ ગઈ. અને માની નજર પડી, ભાઈ માની નજર પડી, લાકડી લઈ લાલન પર દોડ્યા, એ રીશ કરી નંદરાણી રે. લાકડી લઈ લાલન પર દોડ્યા. ખૂણામાંથી લાકડી ઉપાડી, ઉભો રે, આજ તો નજરો નજર મેં તને જોયો છે. કેટલું કિંમતી આમાં દહીં હતું, એનું વલણું થતું હતું, માખણ થવાની તૈયારી, અને મારી ગોળી ફોડી, ઉભો રે. અને માં દોડ્યા લાલાની પાછળ, આગળ લાલો, આગળ લાલો, પાછળ માં. અને ભગવાન દોડ્યા જાય છે અને એની પાછળ આજે yashoda દોડ્યા જાય છે. માં આજે કહે છે કે દાડાની ગોપી કહેતી હતી, પણ કેવું ના એ માનતી, આજ મારે મેં એ નજરે નિહાળ્યો, આજ મારે એ મેં નજરે નિહાળ્યો, એળે ગઈ કમાણી રે, લાકડી લઈ લાલન કરે દો. કે દાડાની ગોપીઓ કહેતી હું ન માનતી, પણ આજ તો નજરો નજર જોયો છે. અને માં લાકડી લઈને દોડ્યા, આગળ લાલો પાછળ માં, પણ હાથમાં આવે. દોડી દોડી નંદ ભવનમાં માં થાકી ગયા, પણ લાલો હાથમાં આવ્યો નહીં. માં થાક્યા, થાકીને લાકડી એક બાજુ ફેંકીને કીધું કે તું જઈશ ક્યાં? આખીરમાં તો તારે મારી પાસે આવવાનું છે. જ્યાં જ્યાં ભાગવું હોય ત્યાં ભાગ, આવવાનું તો મારી પાસે છે. અને માએ જેવી લાકડી ફેંકી અને માં ઊભા રહી ગયા. એ જ્યાં ઊભા રહી ગયા ને ત્યાં જે પરમાત્મા આગળ ઠુમક ઠુમક કરતા દોડીને જતા હતા, પરમાત્મા પાછા વળ્યા. માં yashoda જ્યાં હતા ત્યાં આજે આવી ગયા. માની પાસે આવી માને કે માં, તારા વિના મારું બીજું કોણ? મારે તો તારી પાસે જ આવવાનું ને. જેવો બાજુમાં લાલો આવ્યો, ખોળામાં પડ્યો ને માએ પકડ્યો, નંદ ભવનમાં લાવીને ખાંડણીયા સાથે બાંધ્યો. જેટલા ઘરમાં દામણા હતા એ બધા દામણા લાવ્યા. ગાંઠ મારવા જાય બે આંગળ ટૂંકું પડે છે દામણું. ભગવાનને ખાંડણીયા સાથે પોતાના ઉદરથી બાંધવામાં આવ્યા એટલે પરમાત્માનું નામ પડ્યું દામોદર. બોલીએ દામોદર ભગવાન
કી જય.
લાલાને ખાંડણીએ બાંધ્યો છે એ વાતની ગોપીઓને ખબર પડી અને ગોપીઓ આજે માની પાસે આવે છે અને માને કહે છે કે માં, કેમ લાલાને તે બાંધ્યો છે? શું કામ બાંધ્યો છે? હે ગોપીઓ, તમે રોજ ફરિયાદ લઈને આવતી હતી, મેં ક્યારેય માન્યો નહીં. આજ તો અમારી નજરે જોયો કે લાલે મારી ગોળી ફોડી. તો મા, અમે તને રોજ ફરિયાદ લઈને આવતા હતા, પણ તું કોઈ દિવસ માનતી નથી. કેમ કે તારી ગોળી નથી, અમારી ગોળી હતી. આ તારા ઘરની ગોળી ફોડી એટલે તને ખબર પડી. ઘરની ગોળી ફોડી એટલે લાલાને બાંધ્યો. પણ yashoda સાંભળ, અમે એમને એમ નથી આવતી, ફરિયાદ લઈને આવતી હતી ને તો હે yashoda, તારા લાલાના દર્શન કરવાના ભાવથી આવતી હતી. અને એક ગોળીમાં તે લાલાને બાંધ્યો, આવી તો કેટલી ગોળીઓ મારા ઘરની આણે ફોડી છે, પણ અમે ફરિયાદ લઈને આવતી હતી ને તો એના દર્શન કરવાના ભાવથી આવતી હતી, દર્શન કરવાના ભાવથી આવતી હતી. સાંભળમાં, એક મટકી નહીં કેટલી મટકી, તારી તો એક જ ફોડી છે, અમારી તો દહીંની ફોડી, દૂધની ફોડી, માખણની ફોડી, વલણું કરતા હતા એની ફોડી, અધૂરામાં રહી જતો તો પાણી ભરવા જાય એની એ ફોડી, તારી તો એક જ ફોડી, અમારી તો કેટલી મટકીઓ ફોડી છે આને. પણ મટકી ફોડી ને તોય હો મટકી ફોડે મહિડા ડોળે, મહિડા ઢોળે મટકી ફોડે. પણ શબ્દો એવા લખાણા છે આમાં, ગોપીઓ ફરિયાદ કરવા માટે નહીં, પણ ગોપીઓ ભગવાનનું દર્શન કરવા માટે ફરિયાદ લઈને જતી હતી. પ્યારા પ્રભુનું મુખડું જોવા ફરિયાદ લઈને જાય. એક ગોળી ફોડી આમાં તે તારા લાલાને આમાં ઉદર હારે બાંધ્યો, ખાંડણીએ છોડી મૂક, આવી તને જેટલી જોઈએ એટલી અમે ગોળીઓ દઈ દેશું ગોપીઓ. ફરી પાછી ગોપીઓનો જ વારો મા yashoda એ કાઢ્યો. કામ કરી કરીને લાલાને તમે જ બગાડ્યો છે. ફરિયાદ લઈને તમે આવો ને પાછો એને પકડીએ તો છોડાવાય તમે આવો ગોપીઓ. અને ગોપીઓને કહ્યું જાઓ અહીંયાથી, આમ કરી કરીને મારા લાલાને તમે હેરાન કર્યો છે, જાઓ અહીંયાથી. ગોપીઓને ભગાડી મૂકી માં ઘરના કામમાં લાગી ગયા અને પરમાત્માને લીલા કરવી હતી. ખાંડણીયાને લઈને નંદના ફળિયામાં પરમાત્મા આજે આગળ વધ્યા, ધીમે ધીમે ઢસડતા ઢસડતા યમલા અર્જુનના બે ઝાડ હતા, પરમાત્મા બંને ઝાડની વચ્ચે નીકળ્યા, ખાંડણીયો ફસાઈ ગયો. જોરથી એક પરમાત્માએ આંચકો માર્યો, મૂળ સહિત બે ઝાડ હતા યમલા અર્જુનના ઉખડ્યા અને ઉખડતા એમાંથી બે દિવ્ય પુરુષો પ્રગટ થઈ ગયા અને બંને પ્રગટ થઈને પરમાત્માની પ્રાર્થના કરતા કહે છે, હે નારાયણ, કૃષ્ણ કૃષ્ણ મહાયોગી તુમાધ્ય પુરુષ પરઃ વ્યક્તા વ્યક્તમિદં વિશ્વમ રૂપંતે બ્રાહ્મણા વિદુઃ. હે કૃષ્ણ, હે કૃષ્ણ, આપ તો આદિ પુરુષ છો, વ્યક્ત અવ્યક્ત તત્વ આપ છો, આત્મ તત્વ આપ છો. આ સમગ્ર વિશ્વ આપમાંથી પ્રગટેલું છે. પરમહંસ પરમ બ્રાહ્મણો આપના એ પરમ તત્વને જાણી શકે, બાકી કોણ ઓળખી શકે? મારા નાથ, બે હાથ જોડીને પ્રાર્થના કરીએ છીએ, તારા અવરૂપને બીજું કોઈ જાણી નથી શકતું.
અને ભગવાન પાસે માગણી કરી છે. વાણી ગુણાનુકથને શ્રવણો કથાયામ હસ્તોચ કર્મસુ મનસ્તોપાદયોર્નઃ. બહુ સુંદર માગણી કરી છે આ બંને જણાએ. બંને ભાઈ હતા. કોણ હતા? નલકુબેર અને મણિગ્રીવ. કુબેર ભંડારીના દીકરા હતા બે. નારદના શ્રાપના કારણે નંદ બાબાના ફળિયામાં ઝાડ બનવું પડ્યું, પણ પરમાત્માની પ્રાપ્તિ થઈ. બે હાથ જોડીને ભગવાનને પ્રાર્થના કરે છે, અમારી વાણી સદા તારા ગુણગાન ગાય. શ્રવણો કથાયામ, વાણીથી તારા ગુણ ગાઈએ, કાન તારી કથા સાંભળે. હસ્તોચ કર્મસુ, આ હાથથી તારી પૂજા પાઠ કરીએ. મનથી હે પરમાત્મા મનસ્તો પાદયોર્નઃ, અમારું મન તારા ચરણમાં લાગેલું રહે. અરે અમારી સ્મૃતિ, અમારું મસ્તક સદા તારા ચરણમાં ઝૂકેલું રહે. પણ હે મારા નાથ, વાણી ગુણ ગાન તારા ગાય, કાન તારી કથા સાંભળે, હાથ તારી પૂજા કરે, મસ્તક તને નમે, પણ દ્રષ્ટિ સતામ દર્શને ભવતનુ નામ, અમારી દ્રષ્ટિ સદાને માટે કોઈ સંતનું દર્શન કરે. બહુત બડી બાત કી યહાં પે, બહુત બડી. ક્યું? એટલા માટે બહુ મોટી વાત કરી નાખી કે જેની સામે જગતનો નાથ ઊભો છે અને એની પાસે માગણી કરે છે કે અમારી વાણી તારા ગુણગાન ગાય. જગતનો નાથ સામે ઊભો છે અને છતાંય પ્રાર્થના કરતા કહે છે કે અમારી વાણી તારા ગુણગાન ગાય, મસ્તક તારા ચરણમાં ઝૂકે, કાન તારી કથા સાંભળે, પરંતુ આંખથી કોઈ સંતનું દર્શન થઈ જાય. કોઈએ પૂછ્યું કે ભાઈ ભગવાન સામે ઊભા હતા તો ભગવાનના દર્શનની ઈચ્છા માંગવી હતી, સંતના દર્શનની શું કામ માંગી? તમને ભગવાન તો સામે ઊભો હતો, એનું તો દર્શન તમને થતું હતું, તો નારાયણનું દર્શન થઈ જાય પછી તમારે સંત દર્શનની માગણી કરવાની જરૂર શું હતી? નલકુબેરને મણિગ્રીવે કીધું કે જેટલો ભગવાન એમ કહે છે કે મોતે સંત અધિક કર લેખો, એ મહિમા અમે જાણ્યો. કેમ? નલકુબેર ને મણિગ્રીવ કુબેર ભંડારીના દીકરા ગંગામાં સ્નાન કરતા હતા, અપ્સરાઓની સાથે નગ્ન સ્નાન કરતા હતા અને દેવર્ષિ નારદ નીકળ્યા. તો ઓલી સ્ત્રીઓએ